નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. હાથીખાના પાસે આવેલ છતીશક્વોર્ટરની પાછળ કેસાર ટુમાં એક જ કોમના બે જૂથો વચ્ચે ન જેવી બાબતે બોલાચાલી થતાં એક વ્યક્તિને છરીના ઘા ઝીકવામાં આવ્યા, જેને સારવાર અર્થે જમનાબાઈ જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
क्या घटी है, कौन सी जगह घटी है और क्या हुआ है?
આ ઘટના હાથીખાના અના અનાજ માર્કેટનો ગેટ છે, ત્યાં નજીક છત્રીસ ક્વાર્ટર છે. છત્રીસ ક્વાર્ટરની પાછળ ગલીની અંદર ત્યાં આ ઘટના ઘટી છે. કંઈ બપોરે નાના નાના છોકરાઓ બાબતે કંઈ મગજમારી થઈ હશે, પર મિલ્લા મિલ્લાના હોવાથી મગજમારીને કોમ્પ્રોમાઇઝ કરી હતી. પછી એ જ કોઈ માણસ એ છોકરાને, સત્તર વર્ષના છોકરાને આવીને છરી મારીને જતો રહ્યો. એ તો ઠીક છે, ત્યાં અમુક માણસો હતા કે ખેંચાતાણી કરી બચાવ કર્યો તો એ બચી ગયો, બાકી એને કોઈ ઊંધી સીધી જગ્યાએ વાગી ગયો હોત તો પ્રોબ્લેમ થઈ જાત. સર, મારું તો એક જ કહેવું છે, હવે કેસ લખાવડાવ્યો છે. અમે તો સંવિધાન ઉપર ભરોસો કરીને, ટ્રસ્ટ કરીને, કાનૂન ઉપર ભરોસો કરીને, કોર્ટ ઉપર ભરોસો કરીને આપણે એફઆઈઆર દાખલ કરાવડાવી છે. હવે એનું એફઆઈઆર પર પોલીસ એક્શન કાલે શું લે છે એ જોવાનું છે. કેમ કે માણસને એવું છે કે બે નંબરનો ધંધો કરે છે એટલે બધું એના ગજવામાં લઈને ફરે છે, કાયદાને પણ ગજવામાં લઈને ફરે છે અને પોલીસને પણ ગજવામાં લઈને ફરે છે, એવું કહે છે એ માણસ. આ છોકરાના ફાધરે મને કીધું કે છોકરાના ફાધરને એવું કીધું એને કે હું પોલીસથી લઈને બધું ગજવામાં લઈને ફરું છું, અને કઈ છોકરાને તો ગોળીઓ મારવાની ધમકી બી આપીને ગયો છે કે ગોળીઓ મારી દઈશ બીજી વાર મળે એટલે. હવે છોકરાને એવું કહીને ગયો છે કે તું સ્કૂલ જા, ટ્યુશન જા કે કઈ બી જા કે બહાર ફરવા નીકળ, તને ગોળીઓ મારી દઈશ રોડ ઉપર.
એને કશું પણ થશે એની જવાબદારી આની.
તો હવે આને કશું થાય કાલે ઉઠીને તો આની જવાબદારી કોણ લેશે? પોલીસ લેશે? સજ્જો નામ છે એનું, સજ્જો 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 કે છે બધા એને. મારું નામ મોહિન દિવાન.
તમારે કઈ જૂની અદાવત છે ખરી એમની જોડે?
क्या हुआ था आपके साथ में?
કશું અદાવત નહીં અમારી.
મેં છત્રીસ ક્વાર્ટરમાં બેઠેલા, જમીને હું બેસેલો છત્રીસ ક્વાર્ટરમાં, ત્યારે એ પાછળથી આવીને અને મને છરી મારીને ભાગી ગયો અને ત્યારે ધમકી આલતેલો મને કે તું જઈ મળીને તઈ તને છરી મારીશ ને બંદૂકો મારીશ તારા પર. સાજિદ મલેક ઉર્ફે સાજો, ઉર્ફે સાજો, રયાન.
क्या बनाव बना है?
बनाव ऐसा बना है, मेरा लड़का एस आर टू के नीचे, एस आर वन में टू टू में नीचे खड़ा था, तो उसका लड़का फुग्गे मार रहा था ऊपर से। तो लड़के ऐसा बोला, फुग्गे क्यों मारता है? और वो करवा दोपहर शाम को चार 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 एक बजे तलवार और चाकू लेके निकला, तो मिलना छुड़ा दिया और हम हम धंधे पे थे।
हम लोग धंधे पे थे, हमको पता नहीं। फिर आधी कलाक बाद हमको पता चला, फोन आया हमारे ऊपर, तो हम गए तो वो उस टाइम पे कॉम्प्रो हो गया। बातचीत अच्छी बातचीत करी उसने, तब जब आप कुछ नहीं करेगा, कुछ होगा नहीं। फिर लड़का ट्यूशन से आया और खा के बाहर खाली टहलने निकला, रिक्शा के अंदर बैठा था मोबाइल देख के, तो पीछे से आके चाकू मार के भाग गया वो।
कौन चाकू मार के भाग गया?
साजो साजो कालू मियाँ मलिक।
वो क्या करता है?
दारू का धंधा करता है वो।
कौन सी जगह पे?
वो खेप मारता है, दारू की खेपा मारता है वो।
ये कौन सी जगह की घटना है?
ये घटना बनी है हाथीखाना छत्तीस करोड़ के पीछे एस आर टू में।
क्या नाम है आपका?
मेरा नाम लाला भाई।